હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ લગ્ન પ્રસંગમાં બને તેવું ટીંડોળાનું શાક એક સ્પેશિયલ મસાલા સાથે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ટીંડોળાનું શાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ટીંડોળાને અહીં આ રીતે લાંબા લાંબા આપણે અહીંયા સમારી લીધા છે. તો ટીંડોળાને સૌથી પહેલાં આખા હોય ત્યારે એને ધોઈ અને ત્યારબાદ જ આપણે એને સમારવાના છે. તો મેં અહીંયા રાત ઉપર જ સમારી લીધેલા છે એટલે સરસ અહીંયા કોરા થઈ ગયા છે. તો અહીંયા પાણીનો ભાગ ના રહે એ રીતે ટીંડોળાને સમારી લેવાના છે. જો તમે ધોઈને તૈયારીમાં બનાવવા માંગતા હોય તો તમારે ટીંડોળાને કોરા કરીને ત્યારબાદ તમારે અહીંયા સમારવાના છે. તો આપણે અહીંયા કોરા કરી અને સરસ અહીંયા આપણે સમારી લીધેલા છે. તો હવે આપણે અહીંયા એક કઢાઈ લીધી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલ આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો આપણે અહીંયા ટીંડોળાને તળીને બનાવવાના છે. લગ્ન પ્રસંગમાં ટીંડોળાનું શાક તળીને બનાવતા હોય છે એટલે આપણને બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. આ શાક આપણે અહીંયા વારંવાર તો ઘરે નથી જ બનાવતા, પણ તમે આ રીતે બનાવશો ને તો તમે વારંવાર ઘરે મહેમાન આવશે ત્યારે પણ તમે અહીંયા શાક બનાવશો. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હું અહીંયા એક ટીંડોળાનો ટુકડો નાખીને ચેક કરી લઉં છું. તો તળાઈને ઉપર આવી જશે એકદમ સરસ રીતે. તમે જોઈ શકો છો સરસ રીતે ઉપર આવી ગયું છે. તો તેલ આપણું અહીંયા બરાબર ગરમ છે. તો હવે આપણે એમાં થોડા થોડા ટીંડોળાને એડ કરીને બધા સરસ આપણે તળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ટીંડોળાનું શાક આપણે અહીંયા તળીને બનાવવાના છે. એટલે આપણે અહીંયા જ્યારે પણ સમારીએ ત્યારે આપણે અહીંયા પાણીવાળા ટીંડોળા ના હોવા જોઈએ, નહીં તો તેલમાં પાણી ઉડશે. એટલે આપણે અહીંયા આ રીતે આપણે કોરા કરી અને આપણે અહીંયા તળવાના છે. તો આપણે હંમેશા આપણે જ્યારે પણ આ ટીંડોળા તળીએ ત્યારે આપણે અહીંયા ગેસ ફૂલ જ રાખવાનો છે, સ્લો ગેસ નથી રાખવાનો. તો ટીંડોળાને આપણે તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો બબલ્સ બધા સરસ ઉપર આવ્યા હતા, એ બધા ઓછા થઈ ગયા છે અને આપણા ટીંડોળા તળાઈ ગયા છે. તો ટીંડોળા તળાઈ ગયા એ કઈ રીતે ચેક કરું, તો હું તમને અહીંયા થોડા ટીંડોળા લઈને બતાવી દઉં છું. તો આ રીતે આપણે અહીંયા ઝારામાં ટીંડોળા લઈ અને ચપ્પુની મદદથી આ રીતે તમારે અહીંયા ચેક કરી લેવાનું છે. તો તમને અહીંયા ખ્યાલ આવી જશે કે ટીંડોળા આપણે અહીંયા સરસ તળાઈ ગયા છે. તો ટીંડોળા આપણે અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે ટીંડોળાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કલર પણ અહીંયા સરસ બદલાઈ ગયો છે ટીંડોળાનો. તો બધું જ તેલ આપણે અહીંયા કાઢી લેવાનું છે. તો એક ડીશમાં આપણે બધા જ ટીંડોળાને તળીને લઈ લઈશું. તો બધા જ ટીંડોળા આપણે અહીંયા તળી લીધા છે. તો હવે આપણે ટીંડોળાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો ટીંડોળાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે અહીંયા બે મોટી ચમચી જેટલા સિંગદાણા લઈશું અને બે મોટી ચમચી જેટલા આપણે અહીંયા સફેદ તલ લઈશું. બે નાની ચમચી જેટલી ખાંડ લઈશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. એક નાની ચમચી જીરું લઈશું. અડધી નાની ચમચી ગરમ મસાલો લઈશું. અડધી નાની ચમચી હળદર પાવડર લઈશું. એક નાની ચમચી ધાણા જીરું પાવડર લઈશું.
એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું લઈશું. અડધી નાની ચમચીથી ઓછું આપણે અહીંયા તીખું મરચું લઈશું. તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો ટીંડોળાનો શાકનો ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર લઈશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો અહીંયા ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તો બધા જ મસાલા આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લીધા છે. તો હવે આપણે પીસી લઈશું. તો આપણો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સરસ દળી લીધો છે. તો આ રીતનો આપણે અહીંયા એકદમ ઝીણો આપણે દળવાનું છે. તો હવે આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે, એની અંદર આપણે ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો આ શાકમાં તેલ આગળ પડતું જ હોય છે, એટલે આપણે અહીંયા વધારે તેલ ઉમેરવાનું છે. જો તમારે ઓછું તેલ ફાવતું હોય તો તમે ઓછું તેલમાં પણ શાક બનાવી શકો છો. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા નાની અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. તો રાઈને આપણે અહીંયા સરસ ફૂટવા દઈશું. તો રાઈ આપણી અહીંયા ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં થોડા મીઠા લીમડાના પાન નાખીશું. ત્રણ ચપટી જેટલી આપણે અહીંયા હિંગ નાખીશું. તો હવે આપણે મિક્સર જારમાં પીસેલો મસાલો એડ કરીશું. આ રીતે આપણે અહીંયા શાકનો વઘાર કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે અહીંયા ગેસ જે છે એ ધીરો રાખવાનો છે. ફૂલ ગેસ ઉપર આપણે મસાલો નથી સાતળવાનો, નહીં તો આપણો મસાલો જે છે એ બળી જશે. તો મસાલો ઉમેરીને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે અને આપણે અહીંયા મસાલો ઉમેર્યા પછી તેને છોડી નથી દેવાનો. આ રીતે બે મિનિટ જેટલું આપણે અહીંયા મિક્સ કરતું રહેવાનું છે, નહીં તો જે મસાલા છે એ બધા પેનના તળિયે ચોંટી જશે. તો મસાલો આપણો અહીંયા બરાબર સરસ અહીંયા સતળાઈ ગયો છે. તો હવે આપણે મસાલામાં તળેલા ટીંડોળા એડ કરી દઈશું. તો આ રીતે આપણે અહીંયા બધું જ મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ તમે અહીંયા શાક બનાવો ત્યારે તમારે અહીંયા મેં પાંચસો ગ્રામ ટીંડોળા લીધા છે, તમારે એ રીતે તમારે અડધો ભાગ કરીને તમારે અહીંયા ટીંડોળાનું શાક બનાવવાનું છે. જો તમે ઓછા ટીંડોળાનું શાક બનાવતા હોય તો, બાકી આ રીતે તમારે મસાલો કરવાનો છે તો શાકમાં એકદમ પરફેક્ટ મસાલો થઈ જશે. તો ટીંડોળાની અંદર મસાલો બધો સરસ રીતે ભળી જાય એટલા માટે આપણે અહીંયા બે મિનિટ ઢાંકીને થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો બધું જ આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે ઉપરથી લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું. બધું જ મિક્સ કરી લઈશું. તો ધાણા ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે શાક. તો આપણું અહીંયા શાક બનીને તૈયાર છે. તો ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો ખૂબ ઓછા સમયમાં લગ્ન પ્રસંગમાં બને તેવું ટીંડોળાનું શાક બનીને આપણું તૈયાર છે. તો મારી આ રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.